આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. મોહરમને અનુલક્ષીને જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં એકતા સમિતિની બેઠક યોજાઈ છે. સત્તરમી તારીખના રોજ મોહરમ તહેવાર હોય તેને લગ- અનુલક્ષીને જ જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાની અધ્યક્ષતામાં એકતા સમિતિ બેઠક યોજાઈ છે. સામાજિક સંસ્થાના આગેવાનોનો પરિચય બાદ મોહરમના તહેવારને અનુલક્ષીને જાહેરનામાની અમલવારી, દરખાસ્ત તેમજ જરૂરી વ્યવસ્થા વિશે ચર્ચા પણ કરવામાં આવી છે. તમામ વ્યવસ્થા જળવાઈ રહે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેની તકેદારી રાખવા નગરપાલિકા અને મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓને તહેવાર પહેલાં જ રસ્તાઓ તપાસ કરવા, જેમ કે ખાડા, તૂટેલા રસ્તાને રિપેર કરવા, ગંદકી, ઉકરડા દૂર કરવા, જર્જરિત મકાન હોય તો તેની તપાસ, મકાનને દૂર કરવા, પીવાના પાણીની વ્યવસ્થા, તમામ બાબતે જ તૈયારો કરી દેવામાં આવી છે. સાથે જ આ સમયગાળા દરમિયાન કોઈપણ વ્યક્તિ શસ્ત્ર, દંડા, તલવાર, ભાલા, ઘો- ધોકા, છરી, લાકડી, લાઠી, શારીરિક ઈજા પહોંચાડી શકે તેવા કોઈપણ પ્રકારના સાધન, કોઈપણ પ્રકારના ક્ષયકીય સ્ફોટક, દારૂગોળો જેવા પદાર્થો વગેરેને સાથે રાખવાની સખ્ત મનાઈની પણ ચર્ચા કરવામાં આવી છે. આ મોહરમના પર્વને લઈને જ બેઠકમાં એસપી હર્ષદ મહેતા, અધિક નિવાસી કલેક્ટર એન એફ ચૌધરી, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.